વડોદરા મનપામાં સત્તાધીશો લૂંટ મચાવતા હોય તેવો કિસ્સો સામે આવ્યો. માનવ સેવા ટ્રસ્ટને 25,000 વૃક્ષ રોપવાના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. સ્થાયી સમિતિ અને garden વિભાગના અધિકારીઓની કામગીરી વિવાદ આવતા સવાલો ઉઠ્યા, ત્યારે સમગ્ર મામલે તપાસ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે.
એના પછી હવે આ સદભાવના ટ્રસ્ટને કામ આપવામાં આવ્યું. લગભગ 5એક કરોડના વૃક્ષારોપણનો ઇજારો આપ્યો. કામમાં 2 વર્ષ મેન્ટેનન્સ સાથે, એટલે 3 વર્ષ વૃક્ષ નાખ્યા પછી એમને મેન્ટેન કરવાનું. એનો અર્થ એ થાય કે કોઈ બી વૃક્ષ 3 વર્ષ સુધી મૃત્યુ પામે કે એને કોઈ ડેમેજ થાય તો એમને રિપ્લેસ કરીને નવું ઝાડ નાખવું જોઈએ. એમાં હાઇટના બધા બી નિયમ છે, પણ તમામ નિયમના લીલે લહેરા ઉડી ગયા છે. કોર્પોરેશન કરોડો રૂપિયાનો પાણી પીવડાવવાનો ટેન્કરનો બી ઇજારો કરે છે, તો પછી મેન્ટેનન્સ હોય તો મેન્ટેનન્સમાં વૃક્ષમાં પાણી પીવડાવવાનું તો મેજર ફાલ્ટ હોય, તો શું કામ આ બે ઇજારા, એ બી પ્રશ્ન ઉઠે છે.
સ્ટેન્ડિંગ કમિટીના 10, 12, 15 જે પણ સભ્યો હોય એ 15 સભ્યો ભેગા થઈ ને આ શહેરમાં મોટું કૌભાંડ કરે, પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે. ટેન્ડર નીકળ્યા પછી 1500ના 2000 કરવા, ટેન્ડર નીકળ્યા પછી એને મેન્ટેન કરવાનું, જ્યારે એ જ કિંમતમાં ટેન્ડર રકમમાં લોકોના પૈસામાં નક્કી થયેલું હોય એની જગ્યાએ પાલિકા પાછા બીજા પૈસા ખર્ચીને મેન્ટેન કરે. તો આ 15 જે 10, 12, 15 જેટલા બી સભ્યો સ્ટેન્ડિંગમાં હશે, આ બધા abuse and misuse of power, પોતાની સત્તાનો દુરુપયોગ કરવાનો, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988ની 13(1) ગનો ભંગ કરી રહ્યા છે. 7 વર્ષની સજાનો ગુનો લાગી શકે. સો મોટો ફરિયાદ કરે કે કોઈ માણસ આની અંદર આ બધા જ કાગળિયા લઈને એસીબીને ફરિયાદ કરે તો આ બધા રિસ્પોન્સિબલ થાય.
smartcity vadodara mahanagarpalika બની છે દલા તરવાડીની વાડી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, વડોદરા શહેરના વિકાસ માટે પૈસા આપે છે, પરંતુ વડોદરા શહેર મહાનગરપાલિકાના ભ્રષ્ટ સત્તાધીશો અને દિશાહીન અધિકારીઓના પાપે વડોદરા શહેર ખડોદરા, ભુવાનગરી અને મચ્છરનગરી બની ચૂકી છે. ત્યારે હવે એક ભ્રષ્ટ નીતિનો કિસ્સો સામે આવ્યો છે. છોડમાં રણછોડ ના સૂત્રો પોકારી વૃક્ષારોપણ કરતા ભ્રષ્ટ સત્તાધીશોએ આમાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે. વડોદરા મહાનગરપાલિકાએ એક ટેન્ડર બહાર પાડ્યું અને એમાં 25,000 ઝાડ રોપવાનું મેન્ટેનન્સ સાથે કામ સોંપવાની વાત આવી. એ દરખાસ્ત વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં આવ્યું. સ્થાયી સમિતિએ નિશ્ચય કર્યો કે એને 1500 રૂપિયા લેખે કામ કરવું હોય તો કરે, નહીં તો બીજા પાસે કરાવવું. પરંતુ શું માનવ સેવા ટ્રસ્ટ સાથે સ્થાયી સમિતિના સભ્યોએ કે મુખ્ય સત્તાધીશે વહીવટ કટકી કરી લીધી? બીજી સ્થાયી સમિતિ મળે એમાં ઠરાવમાં સુધારો કરી દીધો અને એમાં લખી દેવામાં આવ્યું કે મ્યુનિસિપલ કમિશનરની મૂળ દરખાસ્ત આવી છે તેને પ્રમાણે મંજૂર કરવું.
અને જે માહિતી મળી એ પ્રમાણે કે જે 1500 રૂપિયા નક્કી કર્યા હતા એમાં વડોદરા મહાનગરપાલિકાના મુખ્ય સત્તાધીશ જે મીડિયાના નામે પણ હવે કટકી લે છે તેવા આક્ષેપ થઈ રહ્યા છે, એમને પેનથી 2000 કરી દીધા. એટલે હવે સામાજિક આગેવાન, વિદ્વાન એડવોકેટ આક્ષેપ કરી રહ્યા છે કે આવા સામે ગુનાહિત કાવતરાની કલમો સાથે ફરિયાદ નોંધાવી જોઈએ અને એન્ટી કરપ્શન બ્યુરોએ તપાસ કરવી જોઈએ. જ્યાં આગળ ઝાડ રોપવાના નતા ત્યાં ઝાડ રોપાઈ ગયા, જ્યાં આગળ નવા વિકાસના કામો થવાના હતા ત્યાં પણ ઝાડ રોપાઈ ગયા અને શરતોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. જેને મેન્ટેનન્સ કરવાનું હતું એની જગ્યાએ મેન્ટેનન્સ પણ હાલ કોર્પોરેશન કરી રહ્યું છે તેવા આક્ષેપ થયા છે. એટલે શહેરમાં ચર્ચા એક જ છે કે હવે ટિકિટ નથી મળવાની તો મહાનગરપાલિકાની તિજોરીને જેટલું લૂંટવું હોય એટલું લૂંટો અને